DNTV, a leading local news channel of Vadodara.
વોર્ડ નંબર 7ની કચેરી સામે જ આવેલ માળી મહોલ્લામાં દૂષિત પીવાના પાણીથી સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. વોર્ડ નંબર 7ની કચેરી વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી નાગરિકો દ્વારા દૂષિત પાણી પીવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ સમસ્યાના મામલે કાઉન્સિલરો કે અધિકારીઓ ગોળ ગોળ ફેરવતા હોવાનું કટ ત્યારે આ સમસ્યાના મામલે કાઉન્સિલરો કે અધિકારીઓ ગોળ ગોળ ફેરવતા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. દૂષિત પાણીને પગલે બાળકોમાં રોગચાળો વકરવાની દહેશતથી સ્થાનિકોએ રજૂઆત પણ કરી છે. ત્યારે વોર્ડ નંબર 7માં મોરચો આવતા જ પોલીસ બંદોબસ્તને ખડકી દેવામાં આવ્યો હતો. ઓફિસમાંથી અધિકારીઓ પણ રફુચક્કર થઈ ગયા હતા, જેને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અહીંયા નાગરવાડા વિસ્તાર છે. વોર્ડ નંબર 8ની ઓફિસ સામે માળી, વોર્ડ નંબર 7ની ઓફિસ સામે માળી મહોલ્લામાં એટલું દૂષિત પાણી આવે છે, જેના કારણે બધા બીમાર થાય છે, નાના નાના છોકરાઓને ઇન્ફેક્શન થઈ જાય છે. તો એટલા માટે અમે લોકો અહીંયા ઓફિસમાં કમ્પ્લેન કરી છે, કેટલી વખત કમ્પ્લેન કરી છે, પણ અહીંના ઇન્ચાર્જ, જે રિચાર્જ છે અહીંના વોર્ડ ઓફિસમાં જે સાહેબ છે એ કંઈ એક્શન લેવા તૈયાર નથી અને જે કોર્પોરેટર છે અહીંના એ બી અહીંયાથી જવાબદારી લેવા તૈયાર નથી. તો અમારે કહેવા કોને જવું?
શું માનો, ગયા વખતે પણ આ બે જણનું મોત થયું હતું?
હા, ગયા વખતે બે જણે ત્રણ લેડીઝનું મોત થયું છે, એ એક્સપાયર ત્રણ લેડીઝ થઈ ગયા હતા. એના માટે આ એ પ્રશ્ન ફરીવાર આ વખતે ઉઠે ના. આ વખતે બી છે ને અત્યારે હાલમાં ત્રણ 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 મોટા માણસ અને એક નાનો છોકરો હોસ્પિટલમાં એડમિટ હતો, તે અત્યારે હમણાં લઈને આવેલા. એ છોકરાનું સ્ટેટમેન્ટ આટલું નાનું અમથું નાનું શિશુ છે બાળક, હજુ એને ઇન્ફેક્શન થઈ ગયું છે. આ પાણી પીવાથી ઝાડા, વોમિટ અને ઇન્ફેક્શન થઈ ગયું. હવે એ નાનું છોકરુને કશું થશે તો આ કોર્પોરેટરો જવાબદારી લેશે? આ મોટા લોકોને કંઈ થઈ જશે તો એની જવાબદારી આ કોર્પોરેટર લેશે? હે?
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે સાહેબ કે આ પાણી ગંદુ આ છે તેને એનો સુધારો કરો, ચોખ્ખું પાણી આવવું જોઈએ અમારા માટે. અમારે અહીંયા આ લાઈન બંધ કરીને અમારે આ પટેલવાડીમાં જે પાણીનું લાઈન કનેક્શન છે એ કનેક્શન અહીંયા આ માળી મોહલ્લાના કનેક્શન સાથે જોડો અને ચોખ્ખું પાણીની વ્યવસ્થા અમારા માટે કરો.
હવે પાણી નહીં જો ચોખ્ખું મળે તો શું હવે શું કરશો?
પાણી ચોખ્ખું વવાવા માટે, એક બૂંદ પાણી ચોખ્ખું પીવા માટે પણ ઘરમાં નથી. અત્યારે અમારા ઘરમાં બધું જ કામ એવું ને એવું પડ્યું છે. કશું અમે કામ સવારનું કર્યું, એક ઘૂંટો પાણી સરખો પણ અમે પીધો. વેચાતું પાણી લાવીને અમે જગ વેચાતા લાવીને પાણી પીએ.
હવે જો પાણી
અમારી પાસે, ગરીબ માણસ પાસે એટલા કેટલા રૂપિયા હોય તો અમે ઘડીએ ઘડીએ જગ ભરીને મંગાવીએ પાણીના?
હવે ચોખ્ખું પાણી નહીં મળે તો હવે શું આગળ ઉગ્ર આંદોલન?
પાણી અમને ચોખ્ખું નહીં મળે ને કંઈ લીગલ એક્શન આ પાણી વિષય પર નહીં લે તો ગયા વર્ષે જે અહીંયા ઓફિસમાં ભાંગતોડ કરવામાં આવી હતી એવી પરિસ્થિતિ ફરીવાર બી આવી શકે છે અહીંયા.